નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજકોટની સેન્ટ્રલ જેલમાંથી વચગાળાના જામીન મેળવી આઠ માસથી ફરાર થઈ ગયેલા પાકા કામના kedi અને gujctoc ના ગુનાના કાચા કામના કેદીને PAROLE-FURLOUGH સ્કોડે નેપાળમાંથી ઝડપી લઈ ફરી જેલ હવાલે કર્યા છે. Mahuva પોલીસ મથકમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં સજા ભોગવતા જાહિર અબ્બાસઅલી રાજાણી અને bhavnagarના નીલમબાગ પોલીસ મથકમાં દાખલ થયેલ gujctoc ના ગુનામાં જેલ હવાલે થયેલ કાચા કામના kedi કાસિમ શૌકત અલી ગોવાણી રાજકોટની જેલમાંથી વચગાળાની રજા મેળવી ફરાર થઈ ગયા હતા. છેલ્લા આઠ માસથી ફરાર થઈ ગયેલા બંને કેદીઓને PAROLE-FURLOUGH સ્કોડની ટીમે નેપાળમાંથી ઝડપી લીધા હતા અને ફરી રાજકોટની જેલમાં મોકલી આપ્યા હતા.